ગુજરાત બોર્ડે ધોરણ 12નું પરિણામ જાહેર કર્યું છે. વિજ્ઞાન પ્રવાહનું પરિણામ 82.45% જ્યારે સામાન્ય પ્રવાહનું પરિણામ 91.93% પરિણામ જાહેર થયું છે. સાયન્સમાં મોરબી જિલ્લાનું સૌથી ઊંચું 92.80% જ્યારે છોટા ઉદેપુર જિલ્લાનું સૌથી ઓછું 51.36% પરિણામ જાહેર થયું છે. સુજલ દેવાણીએ જણાવ્યું છે કે તે 6 કલાક સ્કૂલમાં ગાળતો હતો અને ઘરે 3 કલાક વાંચન કરતો હતો. તેના પિતા મનીષ દેવાણી રાજકોટ બસ સ્ટેશન પાસે સાંજે ખાણીપીણીની લારી ચલાવે છે. પોતે પિતાને મદદ પણ કરે છે. તેને અભ્યાસ માટે કોઈ એક્સ્ટ્રા ક્લાસની જરૂર પડી નથી. તેની ઈચ્છા યુપીએસસી પરીક્ષા પાસ કરીને આઈએએસ અધિકારી બનવાની છે અને તેના માટે તેણે અત્યારથી સ્પર્ધાત્મક પરીક્ષાની ક્લાસીસ મારફતે તૈયારી શરૂ કરી દીધી છે. સુજલના પિતા રાજકોટ બસ સ્ટેન્ડની પાછળ ખાણીપીણીની રેંકડી લઈને ઊભા રહે છે. આજે પુત્રએ 90% મેળવતા આખા દેવાણી પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. સુજલના પિતા મનીષભાઈનું કહેવું છે કે અમારી આર્થિક સ્થિતિ પહેલા સાવ નબળી હતી, પરંતુ દીકરાને અમારા જેવો સંઘર્ષ ન કરવો પડે તે માટે અમે ખૂબ મહેનત કરી છે. તેને ભણાવવા પર ધ્યાન આપીએ છીએ. સુજલની સફળતા પાછળ તેની મમ્મીની મહેનત અને કાકાનું માર્ગદર્શન છે. રાજકોટમાંથી 8013 વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું, જેમાંથી 7998 ઉમેદવારો પરીક્ષામાં ઉપસ્થિત રહ્યા હતા. કુલ 7363 ઉમેદવારો ઉત્તીર્ણ થઈને પ્રમાણપત્ર મેળવવાને પાત્ર ઠર્યા છે. 96 વિદ્યાર્થીઓએ એ ગ્રેડ, 1063 વિદ્યાર્થીઓએ બી ગ્રેડ, 1991 વિદ્યાર્થીઓ બી એ ગ્રેડ, 1899 વિદ્યાર્થીઓ બી એ ગ્રેડ, 1360 વિદ્યાર્થીઓ સી એ ગ્રેડ, 831 વિદ્યાર્થીઓ સી બે ગ્રેડ, 122 વિદ્યાર્થીઓ ડી ગ્રેડ સાથે પાસ થયા છે. માર્ચ 2023માં લેવાયેલ પરીક્ષામાં પ્રમાણપત્ર મેળવવાને પાત્ર ઉમેદવારોની ટકાવારી 65.58% હતી, જે આ વર્ષે 2024માં 82.45% થઈ છે. Ashok Criyatar 22, અહેવાલ અશોક ચૌહાણ.